ખાસ કરીને આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લોકોને, જનતાને કેવી રીતના પરેશાન કરવી, હેરાન કરવી, એના નવા નવા નુસ્ખા એ આ સરકાર અને સરકારની જે ચાપલુસી કરનારા લોકો છે એ લાવી રહ્યા છે. રાજકોટમાં એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે આઠ સપ્ટેમ્બરથી લોકોને હેલ્મેટ ફરજિયાત પહેરવું, નકર દંડ મોટ મસ્ત મોટો એ વસૂલવામાં આવશે. અમે એવું માનીએ છીએ કે હેલ્મેટ ખરેખર જરૂરી છે, એ સુખાકારી માટેની જરૂરી છે. પણ અત્યારે રાજકોટના રોડ રસ્તા તમે જો કે ખાડા સિવાય બીજું કંઈ નથી, તો પેલા તો તંત્રએ જાગવું જોઈએ, આ ખાડા બુરવા જોઈએ, રોડ રસ્તા સરખા કરવા જોઈએ. અને રાજકોટમાં કયો રોડ એવો છે કે પચાસ થી વધારે સ્પીડમાં ગાડી ચલાવી શકાય, એ આપણે સમજી શકીએ, એક પણ રોડ એવો નથી. તો સિટીમાં હેલ્મેટનો કાળો કાયદો એ અમારું માનવું એવું છે કે હોવો ના જોઈએ. સિટીમાં જ જો તમારે લોકોની સુખાકારી કરવી હોય તો થોડા દિવસ પહેલા એક દીકરીનું અવસાન થયું છે, એક મોટું વાહન એ સિટીમાં હડફેટે લેવાથી એક વિદ્યાર્થીનું અવસાન થયું હતું. તો સિટીમાં મોટું વાહન બેન છે, તો તમે જ પોલીસ તંત્ર એવું નક્કી કરો કે ભાઈ અમે ગમે તે થશે સિટીમાં કોઈ પણ મોટા વાહનને એન્ટ્રી નહીં આપ્યું, એની તકેદારી રાખશું, ટ્રાફિકની તકેદારી રાખશું, તો કોઈ બનાવો છે આવા બનશે નહીં. તો સરકારે અને પોલીસ ડિપાર્ટમેન્ટે પહેલા તો પોતાનું કામ એ સરખી રીતે કરવું જોઈએ અને પછી જે નિયમો છે એ લોકો માટે લાદવા જોઈએ. જે હેલ્મેટનો કાયદો છે એનો સખત શબ્દોમાં કોંગ્રેસ પાર્ટી આજે સિગ્નેચર કેમ્પેન કરી અને લોકોને પૂછશે કે ભાઈ લોકોનું શું કહેવાનું છે. જો લોકોનો આમાં વિરોધ હશે તો આવનારા દિવસોમાં કોંગ્રેસ, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને સુપર શક્તિ સી આ તમામ વિંગો છે કોંગ્રેસ પાર્ટીની એ રોડ ઉપર ઉતરી અને આંદોલન કરશે.
ભાજપના કોર્પોરેટર તો એમ કે છે કે રાજકોટમાં જે ખાડા છે.
ભાજપના કોર્પોરેટરો તો કે ને, તમે સમજો, ભાજપ જુઠ્ઠાણું ફેલાવા સિવાય બીજું કોઈ કામ કરતું નથી. પછી એમના પ્રાઇમ મિનિસ્ટર શ્રી હોય કે પોતાની પાર્ટી હોય, ઘણા જુઠ્ઠાણાઓ ફેલાવ્યા, લોકોને ભ્રમિત કરવાનું કામ. અહીંયા જ આપણે રોડ ઉપર ઊભા છે, રોડ જોઈ લ્યો તમે. મીડિયાના મિત્રોનું કહીશ કે આ વિઝ્યુઅલ બતાવો, ખાડા નથી તો શું છે? રાજકોટની એક પણ ગલી એવી નથી કે ખાડા વગરની છે, બરોબર છે? એટલે માત્ર ને માત્ર જૂઠાણું ફેલાવા સિવાય ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કોઈ કામ કરી રહ્યા છે.
ટ્રાફિક બાબતે ટ્રાફિક બાબતે ઝીરો અવેરનેસ છે. કોઈ પણ જાતના સિગ્નલમાં કોઈ ઊભું નથી રહેતું. હવે અ, જે હેલ્મેટ લાવે છે તેના હવે બાબતે લોકો ચોકમાં ઊભા રહેશે બધા પોલીસ કર્મીઓ. શું કહેશો?
કીધું ને મેં કે પેલા તમે તમારી ફરજ નિભાવો કે જે ટ્રાફિકની સમસ્યાઓ છે, જે એક્સિડન્ટની સમસ્યાઓ છે, જે મોટા વાહનો ઘૂસી જાય છે સિટીમાં, બરોબર છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવની વાત છે, તમારા પુલ તૂટી જાય છે, તો એનું પેલા તમે કરો ને.
પોલીસની ખુદની ગાડીમાં પણ નંબર પ્લેટ નથી હોતી, કાળા કાચ હોય છે.
એટલે મારું તો માનવું છે કે જે કાયદો બનાવે છે એને પેલા પાલન કરવું જોઈએ, પછી બીજા લોકોને પાલન કરવા માટે મજબૂર કરવા.
હેલ્મેટના કાયદાનું પાલન કરવામાં આવશે
કીધું ને કે આજે અમે રાજકોટની પ્રજાને પૂછવાના છે. જો રાજકોટની પ્રજા સહમત હશે તો અમને કોઈ વાંધો નથી, પણ જો રાજકોટની પ્રજા સહમત નહીં હોય તો આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી આના માટે જે કંઈ આંદોલન કરવા પડશે રોડ ઉપર ઉતરીને કરશે.